હલો દરેકને. આજે આ વિડિયોમાં હું જણાવીશ કે તમારા ફેફસાની કાર્યક્ષમતા કેમ યોગ્ય રીતે માપવી, એટલે કે પીઈએફઆર, peak expiratory flow rate, આ ઉપકરણ વાપરીને, બ્રીધોમીટર. ચાલો શરૂ કરીએ. બ્રીધોમીટરમાં આ ભાગોનો સમાવેશ થાય છે: માઉથપીસ, પોઇન્ટર, સ્લોટ અને સ્કેલ. પહેલા માઉથપીસને બ્રીધોમીટર સાથે જોડો. હવે પોઇન્ટરને સ્લોટની સમાંતર માઉથપીસ તરફ ખસેડો, જ્યાં સુધી તે આગળ ન જાય. એની પછી બ્રીધોમીટરને આ રીતે પકડો જેથી આંગળીઓ સ્કેલ અને સ્લોટથી દૂર રહે. બ્રીધોમીટરના અંતમાં આવેલા છિદ્રોને ઢાંકશો નહીં. મારું સૂચન છે કે તમે ઊભા રહીને રીડિંગ લો. પહેલા ઊંડો શ્વાસ લો. પછી બ્રીધોમીટરનું માઉથપીસ તમારા મોઢામાં દાંતની વચ્ચે રાખો, પરંતુ તેને દાંત મારશો નહીં. તમારા હોઠોને માઉથપીસ પર સજ્જડ ચોંટાડી રાખો. એક જ વાર શક્ય એટલી જોરથી અને ઝડપથી ફૂંક મારો, જેમ તમારા જન્મદિવસે મીણબત્તીઓને ફૂંક મારો છો. જેવી તમે ફૂંક મારો છો, તમારા ફેફસાના સ્વાસ્થ્યના આધારે પોઇન્ટર સ્કેલ પર આગળ વધે છે. તમારા રીડિંગની નોંધ કરો. ત્રણ રીડિંગ મેળવવા માટે ઉપરના સ્ટેપ્સને ફરીથી બે વાર કરો. ત્રણ રીડિંગમાંથી સૌથી વધુ હોય એ તમારું પીઈએફઆર છે. બ્રીધોમીટર સેલ્ફ કે હોમ મોનિટરિંગમાં પણ એક ઉપયોગી સાધન છે. હોમ મોનિટરિંગ વિશે વધુ જાણવા તમારા ડોક્ટરની સલાહ લો. અહીં અગત્યની સૂચનાઓ છે જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. સૌપ્રથમ, બ્રીધોમીટરમાં ખાંસશો કે થૂંકશો નહીં, કેમ કે તે રીડિંગને અસર કરી શકે છે. જો તમને રીડિંગ લેતી વખતે ખાંસી અથવા થૂંક આવે, તો નવું રીડિંગ લેવાની ભલામણ છે. બીજું, બ્રીધોમીટરને ક્યારેય નીચે પાડશો નહીં, કારણ કે તે ઉપકરણની ચોકસાઈને અસર કરી શકે છે. પ્રોડક્ટ વિશે વધુ માહિતી માટે પેકમાંના ઇન્સર્ટને જુઓ અથવા લોગ ઓન કરો breathefree.com પર, અથવા તમે કોલ કરી શકો છો 9873335577 પર.